હવામાન વિભાગની આગાહી અનુસાર અમરેલી જિલ્લામાં પણ સતત કમોસમી વરસાદ વરસ્યો અને આ વરસાદે કહેર મચાવ્યો છે. રાજુલા, જાફરાબાદ પંથકમાં રોડ રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા છે અને નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા, ત્યારે ખેડૂતોના ખેતરો પણ પાણીમાં ગરકાવ થયા છે. ખેડૂતોનો પાક જે છે તે નષ્ટ થઈ ગયો છે અને સરકાર ખેડૂતોની મદદે આવે અને સર્વે કરી યોગ્ય વળતર આપે તેવી તો હાલ ખેડૂતોએ માગણી કરી છે.
અને ઓણ માંડવીના વાવેતર છે, તો એમાં ઉતારા નથી બેઠા, પલળી ગયું, ઢોરને ખાવાનું ઘાસ સારું નથી રહ્યું અને માંડવી હળવી થઈ ગઈ છે અને 7થી 8 કોથળા ઉતરે એવું રિઝલ્ટ બતાવે અને એવી થાય છે.
અમારા ખેતરમાં વરસાદ, ગામમાં વધારે વરસાદ પડ્યો છે અને મગફળીમાં બહુ જ નુકસાની થઈ છે. બહુ એટલે અતિ ભારે નુકસાની થઈ છે, થોડી નુકસાની નથી થઈ, બરોબર. અને અમે આમાં 30-30 હજારના તો બિયારણ લઈને વાવેતર કર્યું છે. અત્યારે વાવેતર કર્યું છે, બહુ જ હાલત ખરાબ થઈ ગઈ છે, દયનીય હાલત અમારી થઈ છે ખેડૂતની. રાતને દિવસ 4-6 મહિનાથી અમે આમાં કામ કરી છે.
અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની એને હિસાબે સમગ્ર અમરેલી જિલ્લામાં ખૂબ અતિ ભારે વરસાદ થયો અને ખૂબ નુકસાનકારક, કારણ કે કમોસમી વરસાદ થાય ત્યારે કોઈ દી ફાયદો થાય નહીં ખેડૂતને, કાયમ માટે નુકસાન જ હોય. પણ આ નુકસાનની કોઈ સીમા નહીં, એટલું પારાવાર નુકસાન થયું છે.
ખેડૂતો તરફથી મોટા પ્રમાણમાં રજૂઆત છે અને નજરે પણ જોયું છે. મગફળીનો ખૂબ મોટું નુકસાન છે. ખેડૂતોએ લીધેલી મગફળીના પાકના પાથરાઓ આજે તણાયા છે. કપાસના પાકને ભારે નુકસાન છે, ફાલ આજે નીચે પડી પણ ગયો છે. ડુંગળીના પાકને પણ પારાવાર નુકસાન છે અને એવા સમયે અસંખ્ય ખેડૂતોના ફોન દ્વારા અને વોટ્સઅપ દ્વારા અનેક રજૂઆતો પણ મળી છે. એટલા માટે હું એક ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે રાજ્ય સરકારને માનનીય મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રી, વરસાદ રહે તાત્કાલિક સર્વે કરવામાં આવે અને ખેડૂતોની વહારે જેટલી બને તેટલી શક્ય વધારેમાં વધારે મદદ ખેડૂતને મળે એવો તાત્કાલિક નિર્ણય કરવામાં આવે એટલી મારી કરબદ્ધ વિનંતી છે.